સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ તેના પર. આખરે સરકારે સ્વીકાર્યું કે મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડ ભ્રષ્ટ છે. જે મહત્વના સમાચાર, સ્વતંત્રતા દિવસની ઉજવણીમાંથી તેમની બાદબાકી કરવામાં આવી છે. તો મુખ્ય સમારોહ મુખ્યમંત્રીની હાજરીમાં થશે. બચુ ખાબડને એક પણ જિલ્લાની જવાબદારી સોંપાઈ નથી. પંચાયત મંત્રી બચુ ખાબડના પુત્ર મનરેગા કૌભાંડમાં હાલ બેલ ઉપર છે. તો સામાન્ય વહીવટી વિભાગે બહાર પાડેલા પરિપત્રમાં લખ્યું છે, આખરે સરકારે સ્વીકાર્યું કે મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડ ભ્રષ્ટ છે. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાંથી તેમની બાદબાકી કરી દેવામાં આવી છે. મુખ્ય સમારોહ મુખ્યમંત્રીની હાજરીમાં પોરબંદરમાં યોજાવાનો છે. બચુ ખાબડને એક પણ જિલ્લાની જવાબદારી નથી સોંપવામાં આવી. પંચાયત મંત્રી બચુ ખાબડના પુત્ર મનરેગા કૌભાંડમાં હાલ બેલ પર છે.